ભૂખ્યાના ભોજન માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ તારીખ છવ્વીસ નવ બે હજાર બાવીસથી નિરાધાર ફૂટપાથ પર રહેતા લોકોની વ્યવસ્થા કરી છે અને આપ સૌ અમને સપોર્ટ કરો છો. આપ સૌના પ્રેમથી જમવાનું ચાલે છે છેલ્લા દોઢ વર્ષથી. તો ભોજન છે આ સ્ટેશન પર આપણે સબ ચાલે છે જમવાનું. તમારા પરિવારની પૂર્ણતિથિ તમારી સાથે અમને કરો છો. જમવાનું ચાલે છે. આપના સાથ સરકારથી જમવા આપની યથાશક્તિ ફૂલની પાંખડી આપીને કરો છો. અંદાજથી જમે છે રોજ. હવે આ જમવાના દાતાની વાત આવે તો સતીશભાઈ સોની લંડનવાળા તરફથી જમવા અત્યારે દસ લગીન સલંગ આજે એમના દસ દિવસ પૂરા થઈ ગયા છે. તો તમે પણ હવે હોય તો આપ સપોર્ટ કરો છો મને. એની અંદર જ ચાલે છે. ભાઈ સોની લંડનવાળા તરફથી છે. તો આપને પ્રેમ અને આપના આશીર્વાદથી ચાલે છે. તો આપની યથાશક્તિ પ્રમાણે આપ અમને સપોર્ટ કરો, એમાં જ જમવા છે. તો આપની શક્તિ પ્રમાણે સપોર્ટ કરજો. આપણી પાસે દાંતિયા અત્યારે લગીને હતા, હવે પછી દાતા આપણી પાસે છે નહીં. ગઈકાલે અને પરમ દિવસ છે. તો આપ કરતા રહેજો, અમને શેર કરજો, લોકો પહોંચાડજો અને આપની શક્તિ અમને સપોર્ટ.